નમસ્કાર મિત્રો, હવે આપણે આજથી વાર્તા ચાલુ કરીએ છીએ. એક હતો રાજા. <laughs> આ વાક્ય સાંભળતા જ અબાલ વૃદ્ધ સૌ એક કાને થઈ જાય. ગામને ચોરે ઢીચણ બાંધી ગળું ખંખેરી ભાટ ચારણો આવી વાતો માંડે ત્યારે આખું ગામ ભેગું થઈ જાય. તેમની પાસે વિશ્વની વાતોનો ભંડાર. એક વાતમાંથી બીજી વાત, તેમાંથી વળી ત્રીજી વાત, એમ વાતો નીકળે. મૂળ વાત અઠવાડિયે પૂરી થાય. ગામના અભણ માણસો આ વાતો દ્વારા દેશ વિદેશની સંસ્કૃતિનું જ્ઞાન પામે. બાળકોને વાર્તા સાંભળવાનો ઘણો જ રસ હોય છે. દાદા દાદી વાર્તા માંડે ત્યારે બાળકોના તોફાન અને ભૂખ મટી જાય છે. બાળકોને વાર્તા સાંભળ્યા વગર તો ઊંઘ આવતી નથી. બાળકો જ વાર્તાના ભૂખ્યા છે એવું નથી, મોટાઓને પણ વાર્તા એટલી જ મોહિત કરે છે. દ્રષ્ટાંતો દ્વારા સિદ્ધાંત રજૂ કરવાની શૈલી વેદકાળ જેટલી પુરાણી છે. સીધો ઉપદેશ ગ્રહણ કરવો કઠણ પડે છે. વેદના કઠણ અર્થો અર્થોને ઋષિઓએ ઉપનિષદોમાં વેદ બોધકથાઓ દ્વારા સરળ કર્યો છે. કથા વાર્તાનો અર્થ એમ છે કે વાર્તારૂપી પાત્ર દ્વારા કથા પીરસવી. આ રીતે જ કથા આસ્વાદ બને. વાર્તા વગરની કેવળ કથા થાક જ લગાડે છે. કથા ઓછી અને વાર્તા વધારે હોય તો જ તે ઉપદેશ ગળે ઉતરે છે. કડવા ઉપદેશને વાર્તાનું મધુર પડ ચડાવવાથી તે સરળતાથી ગળે ઉતરે છે અને પથ્ય બને છે. પુરાણોની કથાઓ તો વાર્તાઓથી જ ઘેરાયેલી છે. તેથી જ તો પુરાણો વધુ લોકપ્રિય બન્યા છે. પંચતંત્રમાં પંડિત ગુરુ વિષ્ણુદત્તે રાજાના કુમારોને વાર્તાના માધ્યમથી છ જ મહિનામાં વિદ્વાન બનાવી દીધા હતા. પંચતંત્ર ગ્રંથોમાં તો કાગડો, શિયાળ, કૂતરો, ઊંટ વગેરે જેવા પ્રાણીઓની જ વાતો હતી. તેમની એક એક વાતો મનુષ્યને વિશિષ્ટ ઉપદેશ આપી જતી હતી. તો મિત્રો, આપણે એવી જ બાળ વાર્તાઓ, બોધકથા આપણી ચેનલ પર લઈ આવ્યા છીએ. તો આપણી બોધકથાને લોકો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે. માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અત્યારે જ કરો, જેથી કરીને નવો વિષય, અમારી નવી વાર્તા સૌ પ્રથમ તમારા સુધી પહોંચે અને તમારું બાળપણ તમને યાદ આવે. અને હા મિત્રો, બાળ બાળકોને પણ આ વાર્તા સંભળાવજો, બધાને શેર કરજો, જેથી કરીને એનો લાભ બધાને મળી શકે. તો ચાલો, હવે મોડું થઈ રહ્યું છે ને, તો આજની વાર્તા સાંભળીએ. આપણે પુરાણોથી વાતો ચાલુ કરીએ છીએ. આજની વાર્તા છે અક્ષય પાત્રની વાર્તા.
પાંડવો દ્રૌપદી સાથે વનમાં રહેતા હતા. શ્રી કૃષ્ણ ભગવાને દ્રૌપદીને એક અક્ષય પાત્ર આપેલું. તેમાંથી ગમે તેટલા મહેમાન આવ્યા હોય ને તો તેને જમાડે અને એમાંથી કશી વસ્તુ ખૂટે નહીં, પરંતુ ત્યાં સુધી કે જ્યાં સુધી તેને ધોયું નથી. બધી રસોઈ લઈ લીધા પછી પાત્રને એક વખત ધોઈ નાખો ને પછી એ દિવસે એ પાત્રનો ઉપયોગ થતો નહીં, પછી એનો ઉપયોગ બીજે દિવસે થાય. એક દિવસ પાંડવોએ અતિથિને જમાડી દીધા અને બધા જમી પરવાર્યા પછી દ્રૌપદીજીએ તો અક્ષય પાત્ર ધોઈ અને ઊંધું વાળીને મૂકી દીધું. હવે તે વખતે દુર્વાસા ઋષિ પોતાના દસ હજાર શિષ્યો સહિત પાંડવોને ત્યાં ભિક્ષા લેવા આવ્યા. તેમણે પાંડવોને એ પાંડવોની ટેક મુકાવા માંગતા હતા, એટલે કે એમણે જ્યાં પ્રતિજ્ઞા લીધી હતી ને એ દુર્વાસા ઋષિને ખબર હતી અને એનું તોડવા આવ્યા હતા, એટલે બધાના જમી લીધા પછી એ આવ્યા. હવે પાંડવો અને દ્રૌપદીજી તો મૂંઝાયા, હવે કરવું શું? ના પાડે તો અતિથિ ધર્મ ચૂકે અને દુર્વાસા ઋષિ શ્રાપ આપે. વળી અક્ષય પાત્રને ધોઈને ઊંધું વાળી દીધું એટલે જમાડવું પણ શું? હવે દ્રૌપદીજીના તો ભગવાન શ્રી કૃષ્ણ સખા હતા, એટલે દ્રૌપદીજીએ તો કૃષ્ણ ભગવાનનું સ્મરણ કર્યું. કૃષ્ણ ભગવાન ભક્તોની લાજ રાખવા માટે પધાર્યા. તેમણે કહ્યું કે દુર્વાસા મુનિને નદીએ સ્નાન કરવા મોકલો અને કહો કે સ્નાન કરીને તમે આવો ને ત્યાં સુધીમાં રસોઈ તૈયાર થઈ જશે. પાંડવોએ દુર્વાસા ઋષિને એ જ પ્રમાણે કહ્યું. ઋષિ પોતાના દસ હજાર શિષ્યોને લઈ અને નાહવા ગયા. ભગવાને કહ્યું કે હવે અક્ષય પાત્ર મને આપો. ભગવાને ઝીણવટભરી નજરે તેમાં જોયું તો તેની કોરે એક ભાજીનો તાંતણો વળગેલો હતો. હવે આ ભાજીનો તાંતણો એટલે કે ભાજીનું છોતરું એ ત્યાં ચોંટેલું હતું, એટલે ભગવાને એ લઈ અને એમના મોઢામાં મૂક્યું. અને દુર્વાસા ઋષિના શિષ્યો ભારે ભોજનની આશાએ સારી રીતે સ્નાન કરી રહ્યા હતા, પરંતુ જ્યાં કૃષ્ણ ભગવાને ભાજીનું છોતરું મોઢામાં મૂક્યું ત્યાં તો દુર્વાસા ઋષિ અને તેમના દસે હજાર શિષ્યોના પેટ એકદમ ભરાઈ ગયા અને ઓડકાર આવવા લાગ્યા. બધાને આશ્ચર્ય લાગ્યું કે ભૂખ મરી કેવી રીતે ગઈ? હવે આ તો ભગવાન છે, ચમત્કાર કરવા જ, લીલા કરવા જ આવેલા હતા.
શ્રી કૃષ્ણ ભગવાને પાંડવોને કહ્યું કે દુર્વાસા મુનિ દુર્વાસા મુનિ અને તેમના દસેય હજાર શિષ્યોને જમવા બોલાવી લાવો. પાંડવોએ કહ્યું કે પ્રભુ, રસોઈ તો કરી નથી, તેમને જમવા બોલાવા કેવી રીતે? ભગવાન કહે કે તમે જાઓ તો ખરા, બધું થઈ જશે, તમે જરાય ચિંતા ના કરો. પાંડવને પાંડવોને ભગવાન શ્રી કૃષ્ણ ઉપર બહુ જ ભરોસો હતો. તે તો નદીએ ગયા ઋષિને તેડવા, પણ ઋષિ તો પોતાના પેટ ઉપર હાથ ફેરવતા ઓડકાર ખાતા ખાતા કહે કે ભાઈ, અમને માફ કરો, અમારે તો જમવું જ નથી, અમારા પેટ તો ભરાઈ ગયા છે. પાંડવોએ બહુ જ આગ્રહ કર્યો, પણ તેઓ બધા તો બારોબાર નદીએથી જ ભાગી ગયા, ઘરે આવ્યા જ નહીં. દુર્વાસા ઋષિ દ્રૌપદીનું સત ચૂકવવા આવ્યા હતા, પણ ઘર ભેગા થઈ ગયા. જેમ આ અક્ષય પાત્ર સર્વ પાત્રોમાં સરસ છે, તેમ આ દુનિયામાં પણ ભક્તિ અને ભગવાનથી સરસ કશું જ નથી. જો તમે ભગવાન ઉપર ભરોસો રાખો અને ભક્તિ કરો ને, તો આજે પણ ભગવાન તમારા દરેક કાર્ય પૂરા કરવા આવે જ છે, પરંતુ તમારે વિશ્વાસ રાખવો પડે. તો હવે આપણે ફરી બીજી વાર્તામાં મળતા રહીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.